નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Possible Academyમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બી એના સરસ મજાના ચેપ્ટર એકના પ્રશ્નો જોવાના છે. તો તૈયાર છો ને વિદ્યાર્થી મિત્રો? આજથી આપણે નવું સરસ મજાનું શરૂ કરીએ છીએ આપણું ધોરણ બાર બીએ ચેપ્ટર એકના ઇમ્પોર્ટન્ટ સવાલો. એ પણ આજે આપણો ભાગ એક છે. પછી જેમ જેમ નવા નવા ભાગ આવતા જશે તેમ તેમ વીડિયો જોવા માટે વિદ્યાર્થી મિત્રો આપ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને નવી નવી અપડેટ મળતી રહે અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દેજો, ભૂલાઈ ન જાય. ચાલો જોઈએ આપણે ચેપ્ટર એકનું નામ શું છે, સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. આવું સરસ મજાનું આપણું ચેપ્ટરનું નામ છે. ચેપ્ટર એકના ગુણભાર જોઈ લઈએ, કેટલા ગુણભારમાં પૂછાશે? તો ત્રણ એમસીક્યુ પૂછાવાના છે, બે પ્રશ્નો એક ગુણના પૂછાવાના છે, બે પ્રશ્નો બે ગુણના પૂછાવાના છે અને એક પ્રશ્ન ત્રણ ગુણનો પૂછાવાનો છે. એટલે આમ કુલ ટોટલ જોવા જઈએ તો આ ચેપ્ટર ટોટલ બાર માર્ક્સનું પૂછાવાનું છે ભાઈ. તો આટલું ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર હોવાથી આપણે ચેપ્ટરમાં ધ્યાન આપવું પડશે. તો થોડીક પ્રસ્તાવના શરૂ કરીએ કે બીએ એટલે કે એમાં આપણે વાત કરીએ કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. અહીંયા સંચાલન એટલે કે મેનેજમેન્ટની વાત આવે છે. મેનેજમેન્ટ વગર દુનિયાની કોઈ પણ વસ્તુ શક્ય નથી, આપણે સર્વે જાણીએ છીએ. એવી જ રીતે પ્રસ્તાવનામાં શું કહેવામાં આવ્યું છે ખાસ ધ્યાનથી જોઈએ તો પ્રસ્તાવના શું છે કે સંચાલનની શરૂઆત અતિ પ્રાચીન સમયથી થઈ હતી. આજકાલથી સંચાલનને વર્ષોથી, ખૂબ જ જૂના પુરાણો પ્રાચીન સમયથી ચાલતું આવતું છે આ સંચાલનની બાબત. તે સમયમાં માનવી પ્રાણીઓનો શિકાર કરીને પોતાનો ખોરાક મેળવતા હતા. આ કાર્ય માટે તે સમયમાં આયોજન, માર્ગદર્શન, સંકલન કે દેખરેખ રાખી કાર્ય પૂરું કરવામાં આવતું હતું. માનવી પોતાના ધ્યેય સિદ્ધ કરવા અન્ય વ્યક્તિઓના સહકારથી કામ કરવાનું શરૂ કર્યું, ત્યારથી સંચાલન જરૂરી બન્યું છે. કોઈપણ ક્ષેત્રની સફળતા કે નિષ્ફળતાનો આધાર સંચાલન પર રહેલો છે. આપણે કદાચ એવું વિચારી લઈએ કે આપણી ઘરે કોઈ પણ નાનો મોટો કાર્યક્રમ રાખવો છે, ફંક્શન રાખવું છે, તો આપણે એનું પણ સંચાલન કરવું પડે, મેનેજમેન્ટ કરવું પડે. જો એ સંચાલન વ્યવસ્થિત રીતે ન થાય તો આપણે તે જગ્યા પર આપણું ખરાબ દેખાય, નીચું દેખાય છે. જેમ કે વાત કરીએ કે કોઈકના ઘરે કંઈક લગ્ન પ્રસંગ આવ્યો છે, હવે લગ્ન પ્રસંગમાં કેટલા માણસો છોકરીવાળા તરફથી, કેટલા માણસો છોકરાવાળા તરફથી હશે, તો એનો જમણવારનો જે કાર્યક્રમ રાખવો છે તેમાં કેટલા માણસોની રસોઈ બનાવી છે, તો આ બધી જ બાબત શું છે, એક આખું મેનેજમેન્ટ છે. બાકી તો આગળ તમે હવે સમજી જ ગયા હશો. ચાલો જોઈએ સંચાલનનો અર્થ શું છે. સંચાલનનો અર્થ ખાસ યાદ રાખજો. કુંતઝ અને ઓડોનલ નામના વ્યક્તિ સંચાલનનો અર્થ આપે છે કે સંચાલન એટલે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા. જેમ કે આપણે વાત કરીએ, મોટી મોટી કંપનીઓ છે, એના મોટા મોટા મેનેજમેન્ટ કરતા હોય એ લોકો બીજા લોકો પાસેથી કામ લઈને પછી કંપનીનો પ્રોગ્રેસ બતાવી રહ્યા છે. તો આ પણ એક સંચાલનનો પ્રકાર છે, એટલે કે સંચાલન છે કે અન્ય વ્યક્તિઓ પાસેથી તમારે કામ મેળવવાની કળા, કામ લેવાની કળા, કે કામ તમે કઈ રીતે કઢાવી શકો છો બીજા લોકો પાસેથી, એને કહેવાય છે સંચાલન. ડૉક્ટર જ્યોર્જ ટેરી શું કહી રહ્યા છે તો જોઈએ, સંચાલન એ એક એવી પ્રવૃત્તિ છે જે માણસો, યંત્રો, સાધનો, પદ્ધતિઓ, નાણું અને બજારનું આયોજન કરી તેના ઉપર અંકુશ રાખવાનું કાર્ય કરે છે. તે માનવ પ્રયત્નોને નેતાગીરી, સંકલન અને માર્ગદર્શન પૂરું પાડે છે, જેથી એકમના ઈચ્છિત ધ્યેયોને હાંસલ કરી શકાય છે. જો આ ભાઈ શું કહે છે, જે જ્યોર્જ ટેરીભાઈ, કે સંચાલન એક એવી પ્રવૃત્તિ, માણસો, યંત્રો, સાધનો, પદ્ધતિ, નાણું અને બજારનું આયોજન કરવાનું, તેના ઉપર અંકુશ રાખવાનું કાર્ય. અંકુશ રાખવો એટલે કે એ વસ્તુ કેટલો વપરાશ થવો જોઈએ, કેટલી ક્યાં જરૂરિયાત છે એના આધારે. અને માનવ પ્રયત્નોને નેતાગીરી, સંકલન અને માર્ગદર્શન, માર્ગદર્શન પૂરું પાડવું પણ એક સંચાલનની અંદરનો ભાગ છે, જેથી એકમના ઈચ્છિત ધ્યેયોને હાંસલ કરી શકાય. માર્ગદર્શન એટલે કે આપણે એમ કહેવાય કે આંધળો હોય તેને રસ્તો ન દેખાય તો એને આપણે રસ્તો દેખાડી દઈએ તો એ માણસ થોડોક થોડોક ચાલતો જાય, લાકડી વડે ચાલતો જાય. એની જેમ માર્ગદર્શન, કોઈકનું જો માર્ગદર્શન મળી જાય ને જીવનમાં તો આપણે આગળ વધી શકાય છે. જેમ કે વાત કરાય કે ગુરુ વિના જ્ઞાન ન મળે, એની જેમ ગુરુ છે એ આપણને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. તો એવી જ રીતે કોઈ પણ સંચાલનમાં માર્ગદર્શન ખૂબ જ જરૂરી છે. તો એના કારણે આપણો જે ધ્યેય હોય, લક્ષ્ય હોય તેને શું કરી શકાય, હાંસલ કરી શકાય છે. ચાલો જોઈએ સિક્સ એમની જરૂર. જો આ આપણે યાદ રાખો તો શું થાય, સિક્સ એમ વસ્તુ છે. જ્યોર્જ ટેરીની જે વ્યાખ્યા યાદ રાખવી છે તેના માટે શું છે, સિક્સ એમ કયા કયા છે? તો એમ એટલે મની એટલે કે નાણું, એમ એટલે કે મેથડ એટલે કે પદ્ધતિ, એમ એટલે કે મેન એટલે કે માણસો, એમ એટલે કે મટીરિયલ એટલે કે સાધનો, એમ એટલે કે માર્કેટ એટલે કે બજાર, એમ એટલે મશીન્સ એટલે કે યંત્રો. તો એ જ્યોર્જ ટેરીની વ્યાખ્યા યાદ રાખવા માટે આપણે ખાસ યાદ રાખવાનું six M, money, method, man, material, market, machine. ચાલો નેક્સ્ટ સવાલ, ઇમ્પોર્ટન્ટ એવો સરસ મજાનો પરીક્ષામાં પૂછાઈ શકે તેવો સવાલ છે. ઇમ્પોર્ટન્ટ સવાલ છે, આ ત્રણ માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવો સવાલ છે ભાઈ. સંચાલનનું સ્વરૂપ એટલે કે લક્ષણો સમજાવો. તો સર એ લક્ષણો યાદ રાખવા હોય તો એની ચાવી છે, ચાવી વાલા વિદ્યાર્થી મિત્રો સરસ મજાની ચાવી બનાવેલી છે આપણે કે હે વિજુસ માનીશ, હે વિજુસ માનીશ એટલે કે શું? હે એટલે કે હેતુલક્ષી પ્રવૃત્તિઓ. હે એટલે શું છે? આપણી હેતુલક્ષી પ્રવૃત્તિઓ. વી એટલે વિજ્ઞાન, વ્યવસાય અને કળા. વી એટલે વિજ્ઞાન, વ્યવસાય અને કળા છે. આગળ છે જુ એટલે કે જૂથ પ્રવૃત્તિ. સ એટલે કે સર્વવ્યાપી પ્રવૃત્તિ. આગળ જોઈએ આપણે કે મા એટલે માનવીય પ્રવૃત્તિ, ની એટલે નિર્ણય પ્રક્રિયા અને સ એટલે સતત ચાલતી પ્રક્રિયા. બરાબર છે? તો આ રીતે આપણે હે વિજુસ માનીશ આપણે યાદ રાખીશું અને આપણા સાથે સાત મુદ્દાઓને ક્લિયર કરીશું. પહેલો મુદ્દો જોઈ લઈએ આપણે કે હેતુલક્ષી પ્રવૃત્તિ એટલે શું? તો દરેક એકમની સ્થાપના ચોક્કસ હેતુઓને સિદ્ધ કરવા માટે કરવામાં આવે છે. આ હેતુઓને કાર્યક્ષમ રીતે સિદ્ધ કરવા માટે સંચાલન જરૂરી છે. નંબર બે કે વિજ્ઞાન, વ્યવસાય અને કળા. એ પહેલાં થોડુંક જોઈ લઈએ આપણે હેતુલક્ષી પ્રવૃત્તિ એટલે શું? કે દરેક એકમની સ્થાપના ચોક્કસ હેતુને સિદ્ધ કરવા માટે કરવામાં આવે છે. જેમ કે આપણે અત્યારે કોઈ પણ શાળામાં ભણી રહ્યા છે તો શાળાનો પણ કોઈક હેતુ હોય છે કે અમારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાનો પ્રોગ્રેસ કરે, પોતાની સિદ્ધિ મેળવે, કંઈક ને કંઈક સફળતા મેળવે, હાંસલ કરે, તો એનો કોઈક હેતુ હોય છે. પછી એ શાળાનો બીજો પણ હેતુ હોય પોતાના આર્થિક રીતે સદ્ધર બનવા માટેનો, કોઈ બીજા લોકોને રોજગાર પૂરું પાડવાનો અથવા દેશ સેવા કરવાનો. આ બધા હેતુ હોય છે કે હેતુને સિદ્ધ કરવા માટે, હેતુને કાર્યક્ષમ રીતે સિદ્ધ કરવા માટે સંચાલન જરૂરી છે. જો હવે સ્કૂલનું મેનેજમેન્ટ જ ના હોય તો આપણા જે શાળાના લેક્ચર આવી રહ્યા છે એ લેક્ચર પણ જો ડિવાઈડ કરવામાં ન આવે સરખી રીતે કે ત્રીસ મિનિટ, પાંત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ કે એક કલાક સુધીનો જે લેક્ચર રાખવાનો હોય તો એના પણ જો મેનેજમેન્ટ દિવસ પ્રમાણે આપણા સમય પ્રમાણે કરવામાં ન આવે તો આપણું મેનેજમેન્ટ વિખાય જાય, આપણો હેતુ ન રહે. તો હેતુ શું છે એ ન ખબર પડે. તો હેતુ વિના ક્યારેય પણ સંચાલન શક્ય છે નહીં. સંચાલનનું સૌથી મહત્વનું પહેલું જ કામ છે હેતુલક્ષી પ્રવૃત્તિ, કે સંચાલન ત્યારે જ શક્ય બને જો આપણે હેતુલક્ષી પ્રવૃત્તિ કરીએ તો જ. તો સંચાલન, હેતુલક્ષી પ્રવૃત્તિ. નેક્સ્ટ બીજું છે વિજ્ઞાન, વ્યવસાય અને કળા. તો વિજ્ઞાનની જેમ સંચાલનમાં પણ ચોક્કસ નિયમો કે સિદ્ધાંતો હોય છે, તેથી સંચાલનને વિજ્ઞાન કહે છે. ધંધાકીય એકમમાં કોઈ કાર્ય માટે વ્યક્તિની આવડત, સૂઝ, કૌશલ્ય, બુદ્ધિની જરૂર પડે છે, તેથી સંચાલનને કળા કહે છે. ધંધાકીય એકમમાં કેટલીક વખત નિષ્ણાંત વ્યક્તિની જરૂર પડે છે, તેથી તેને વ્યવસાય કહેવાય છે. જેમ કે આપણે વાત કરીએ આગળ કે વિજ્ઞાન, વ્યવસાય અને કળા, એમાં તો જોઈએ કે વિજ્ઞાનમાં આપણે કોઈ પણ વિજ્ઞાન છે, આપણને બધાને લગભગ યાદ હોય એવું ન્યૂટનના નિયમો. તો ન્યૂટનના નિયમો શું છે? પ્રથમ નિયમ, બીજો નિયમ, ત્રીજો નિયમ. તો કોઈ ચોક્કસ નિયમ છે, સિદ્ધાંત છે. ત્રીજો નિયમ લગભગ બધાને યાદ હોય છે વિજ્ઞાનમાં આપણે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને વિરુદ્ધ પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે.
તો એવી જ રીતે સંચાલન પણ કંઈક એવું જ છે. જો ચોક્કસ રીતે સંચાલન કરવામાં ન આવડે ન આવે તો આપણી જે કાંઈ કામગીરી છે તે અધૂરી રહી જાય, ખરાબ દેખાય, અથવા તો ઘણી વખત આપણે જોઈએ છે કંઈક કંઈક જગ્યાએ લોકોને માર પણ પાડવામાં આવે છે, તો આવી પણ વસ્તુ થઈ શકે. તો વિજ્ઞાન છે, જો વિજ્ઞાનના નિયમોનું કોઈક જગ્યાએ પાલન ન થાય, ઉલ્લંઘન ન થાય, તો એના કારણે લોકોને તકલીફ પડી શકે છે. એ સિવાય આપણે વાત કરીએ કે વ્યવસાય કઈ રીતે વ્યવસાય છે કે સંચાલન કરવા માટે આપણે નિષ્ણાંત માણસોની જરૂર પડે છે, તો એ રીતે એને આપણે શું કહી શકાય છે કે વ્યવસાય. અને એ સિવાય આ એક કળા છે સંચાલન કરવું, કેમ કે મેનેજમેન્ટ કરનાર વ્યક્તિ હંમેશા કંઈક ને કંઈક વિચારીને મેનેજમેન્ટ કરતો હોય, એનામાં કંઈક આવડત હોય કે આ વસ્તુ આ રીતે રાખી હોય તો કેમ થાય, આ વસ્તુનું આમ કર્યું હોય તો કેમ થાય. તો એક્સ વાય ઝેડ એની બુદ્ધિ હોય, એની આવડત હોય, એનું કૌશલ્ય છે, એની પ્રવીણતા છે, એની કુશળતા છે, એની સૂઝ છે. આપણે કહીએ ને કે બુદ્ધિ છે કે નહીં, બસ જ્યાં બુદ્ધિ છે ને એ બુદ્ધિનો ઉપયોગ વ્યવસ્થિત રીતે કરે ને એ સંચાલન એટલે કળા છે. નેક્સ્ટ વાત કરીએ આપણે કે ત્રીજો મુદ્દો આપણો જૂથ પ્રવૃત્તિ. જૂથ પ્રવૃત્તિ એટલે શું? સંચાલન એ બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા ચાલતી જૂથ પ્રવૃત્તિ છે. એકલો માણસ સંચાલન કરે ને બે કે તેથી વધુ માણસો ભેગા મળીને વાઇડ રેન્જમાં એટલે કે વિશાળ વિસ્તારમાં વિચાર કરીને પછી આગળ વધે તો એ જૂથ પ્રવૃત્તિ છે ને એના કારણે મેનેજમેન્ટ ઘણી વખત સારું પણ થઈ શકે છે. મોટાભાગની કંપનીઝ ચાલતી હોય તો એની અંદર બ્રેન સ્ટોર્મિંગ કરવામાં આવે છે. શું કરવામાં આવે? બ્રેન સ્ટોર્મિંગ. એટલે બ્રેન સ્ટોર્મિંગ શું છે? તો કદાચ તમને ન ખ્યાલ હોય તો જણાવી દઉં કે બ્રેન સ્ટોર્મિંગ એક એવી વસ્તુ છે કે કંપનીની અંદર બેઠેલા બધા જ વ્યક્તિઓને એક એક સવાલ આપી દેવામાં આવે. એક વ્યક્તિને શું, બધા વ્યક્તિઓ વચ્ચે શું કરવામાં આવે? એક સવાલ આપવામાં આવે અને એ સવાલ પર કહેવામાં આવે કે તમને જેવા વિચારો આવે છે એવા તમે રજૂ કરો. એટલે એક વિચાર, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, એમ આપણે જોઈએ તો ઘણા બધા જેટલા વ્યક્તિ બેઠા છે પોતાની રીતે પોતે બબે ત્રણ ત્રણ વિચારો રજૂ કરી શકે છે. તો એ વિચારો પરથી એક નિર્ણય લાવવાનો કે આ વસ્તુ કરવાથી આપણને માર્કેટની અંદર સફળતા મળી શકે છે. તો જૂથ પ્રવૃત્તિ છે કે જેના કારણે સંચાલન એ બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા ચાલતી જૂથ પ્રવૃત્તિ છે. નેક્સ્ટ છે નંબર ચાર, સર્વવ્યાપી પ્રવૃત્તિ. એટલે કે સંચાલન એ ધંધાકીય ક્ષેત્રમાં જ નહીં પરંતુ સામાજિક, ધાર્મિક, લશ્કરી, શૈક્ષણિક વગેરે ક્ષેત્રોમાં પણ સંચાલનની પ્રવૃત્તિ જોવા મળે છે. ટૂંકમાં જહાં જહાં માનવી હૈ વહ વહ સંચાલન હૈ, મતલબ કે ટૂંકમાં જ્યાં માનવી સમૂહમાં કાર્ય કરે છે ત્યાં સંચાલન જરૂરી છે. એટલે કે ફક્ત આપણે કહીએ કે સર બિઝનેસ બિઝનેસ અમને કોમર્સ લઈ લીધું છે તો અમે એમાં બિઝનેસ કરીશું, એના કારણે અમને આ ફાયદો થશે, આ ફાયદો થશે. ના, સંચાલન એ ફક્ત બિઝનેસ માટે, ધંધા માટે જરૂરી છે એવું નથી. કોઈ પણ આપણું આપણું પોતાનું ઘર હોય તો ઘર થોડી બિઝનેસ છે, તો ઘરને ચલાવવા માટે પણ સંચાલન જરૂરી છે. જો સંચાલન ન કરવામાં આવે તો ઘરની અંદર અસ્તવ્યસ્તતા જોવા મળી શકે છે. સામાજિક ક્ષેત્રે આપણા કોઈ પરિવારનું અથવા તો આપણા કોઈ સમાજનું કોઈ ફંક્શન થાય છે તો એની અંદર પણ મેનેજમેન્ટ જરૂરી છે કે કેટલા માણસો આવશે, કેવી રીતે બેસાડશું, એની માટે ખુરશીનું અરેન્જમેન્ટ કેવી રીતે રાખવું જોઈએ. તો આ બધું એક મેનેજમેન્ટ છે, સંચાલન છે. તો એના આધારે આપણે જીવનમાં આગળ વધી શકાય છે. એની અંદર ઉપયોગમાં લેવાતી વસ્તુઓ છે. એ સિવાય ધાર્મિક ક્ષેત્રે હોય, લશ્કરી, લશ્કરીની અંદર તો ખૂબ જ મેનેજમેન્ટ હોય છે કે લોકોની હાલ ચાલ, રહેવા, જમવા, કપડાં, ખાવા પીવાથી લઈને ટોટલી જગ્યા પર આપણને સંચાલન જોવા મળે છે. એવી જ રીતે આપણે વાત કરીએ શૈક્ષણિક ક્ષેત્રે, જે હમણાં જ મેં વાત કરી કે શાળાનું એક નાનું એવું એક્ઝામ્પલ તમને આપ્યું હતું. બાકી તમે જો બહુ ઉપરના લેવલ સુધી તમે વિચારવા જાઓ શૈક્ષણિક ક્ષેત્રે, જ્યાંથી ગવર્મેન્ટ આખું આપણું ગુજરાત સરકાર છે આખી હેન્ડલ કરે છે શિક્ષણ ને, તો એની અંદર પણ ખૂબ મહત્વના મોટા મોટા સંચાલન જરૂરી હોય છે. તો આ જ રીતે સંચાલન એ સર્વવ્યાપી પ્રવૃત્તિ છે, નહીં કે ફક્ત ધંધાકીય ક્ષેત્ર માટે. નેક્સ્ટ, માનવીય પ્રવૃત્તિ. તો સંચાલનમાં માનવી કેન્દ્ર સ્થાને હોય છે, કારણ કે ધંધાકીય એકમોમાં વસ્તુનું ઉત્પાદન કરવા માટે માનવીની જરૂર પડે છે. માનવી વગર ઉત્પાદનના સાધનો નિરર્થક નીવડે છે. હવે તમે બહુ મોટી કંપની બનાવી દો છો, પણ તમારે ત્યાં વર્કર જ નહીં હોય તો શું કરશો? કેવી રીતે મેનેજમેન્ટ કરશો? તો બિના માનવી મેનેજમેન્ટ भी શક્ય નહીં હૈ, એ હમેં જાનના ચાહીએ, હમેં પતા હોના ચાહીએ ભાઈજી. રેડી હે? ચલો નેક્સ્ટ વાત કરીએ છઠ્ઠો મુદ્દો એટલે કે નિર્ણય પ્રક્રિયા. શું છે નિર્ણય પ્રક્રિયા? તો જોઈએ, ધંધાકીય એકમોમાં કોઈ પણ કાર્ય કરવા માટે સંચાલકે નિર્ણયો લેવા પડે છે. નિર્ણય લીધા વગર કોઈ પણ કાર્ય થઈ શકતું નથી. વગર નિર્ણય કેવી રીતે કાર્ય થઈ શકે? તમે જ્યાં સુધી જીવનમાં કોઈ બાબત નક્કી નહીં કરો, દ્રઢ નહીં કરો, તમે ધોરણ બારમાં નક્કી કર્યું હોય કે મારે એ વન ગ્રેડ લાવવો જ છે, તો એની માટે તમે મેનેજમેન્ટ કરશો, તમે સંચાલન કરશો, તમારા દિવસના સમયને તમે વહેંચશો. કેવી રીતે વહેંચશો? કે સર સવારે એટલા વાગે જાગી જઈશ, એટલાથી એટલા વાગ્યા સુધી સ્કૂલે જઈશ, મારું કામ કરીશ, વાંચી લઈશ, ટ્યુશન જઈશ, આ છે તે છે. તો એ કોઈ પણ વસ્તુ તમે નિર્ણય કર્યો છે, દ્રઢ નિર્ણય હોવો જોઈએ. જેવો તેઓને દ્રઢ નિર્ણય કરનારને સફળતા મળે જ છે. એવી જ રીતે આ નિર્ણય પ્રક્રિયા વગર સંચાલન શક્ય નથી થતું. નેક્સ્ટ, અને સતત ચાલતી પ્રક્રિયા. કેવી પ્રવૃત્તિ છે? સતત ચાલતી પ્રવૃત્તિ છે. તો ધંધાકીય એકમોમાં આયોજનથી માંડીને અંકુશ સુધી સંચાલનની જરૂર પડે છે. તમે ધંધાની શરૂઆત કરો, પહેલા દિવસથી જે શ્રી ગણેશાય નમઃ કરો ત્યાંથી તે તમે ક્યાં સુધીનું નિયંત્રણ લાવશો કે ભાઈ હું આટલો મારો ધંધોનો વિસ્તાર કરીશ, અહીંયા સુધી આપણું લેવલ છે ત્યાં સુધી કામ કરશો, તો એ ટોટલી સ્ટેપ પર, દરેકે દરેક સ્ટેપ પર સંચાલનની જરૂર પડે છે.
તો સંચાલન એકવાર શરૂ કર્યા પછી અટકાવી શકાતું નથી. સંચાલનમાં ધ્યેય નિર્ધારણ, ધ્યેય સિદ્ધિ અને પુનઃ ધ્યેયનું નિર્ધારણનું ચક્ર સતત ચાલતું રહે છે. આ ચાર વસ્તુના જ ચક્ર હોય, સોરી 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 ત્રણ વસ્તુના ચક્ર હોય છે, એ સતત ને સતત ચાલતા રહે છે કે ધ્યેય નિર્ધારણ, ધ્યેય સિદ્ધિ અને પુનઃ ધ્યેય નિર્ધારણ. મતલબ કે તમે પહેલા ધ્યેય નિર્ધારિત કરશો, ધ્યેય નિર્ધારિત કરશો એટલે તમને તેમાં સિદ્ધિ મળશે, સિદ્ધિ મળશે એટલે તમે સફળતા મળશે, એટલે તમે બેસી નથી રહેવાનું, ફરી પાછો નવો પુનઃ ધ્યેય નિર્ધારણ કરશો. એટલે કે ધ્યેય નિર્ધારણ, ધ્યેય સિદ્ધિ, પુનઃ ધ્યેય નિર્ધારણ, ધ્યેય નિર્ધારણ, ધ્યેય સિદ્ધિ, પુનઃ ધ્યેય નિર્ધારણ. તો આ રીતે એનું ચકરડું, સાયકલ, ચક્ર સતત ને સતત ચાલતું રહેશે, ચાલતું રહેશે ને ચાલતું જ રહેશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે સરસ મજાનો આજનો આપણો સવાલ હતો, શું ખ્યાલ છે ને તમને? તો આપણો સવાલ હતો સંચાલનનું સ્વરૂપ અને સ્વરૂપ સમજાવો અથવા તો સંચાલનના લક્ષણો સમજાવો. આ બેમાંથી કોઈ પણ એક સવાલ પૂછાઈ શકે. તો ચાવી પ્રમાણે આપણે શું યાદ રાખીશું? હે વિજુસ માનીશ. અને નેક્સ્ટ સવાલ છે આપણો સરસ મજાનો, સંચાલનનું મહત્વ સમજાવો. એ જોઈશું આપણે નેક્સ્ટ ભાગ નંબર બેમાં. વિદ્યાર્થી મિત્રો, તમારે આ સવાલોની PDF જોઈતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો seven two six five triple zero one two three પર. કયા નંબર પર મેં કીધું તમને? Seven two six five triple zero one two three પર તમે આ PDF મેળવવા માટે કોન્ટેક્ટ કરી શકો છો. અને મારા નવા નવા વીડિયો જોવા માટે મારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો તમારું નામ, સ્કૂલનું નામ લખી મને વોટ્સઅપમાં નંબર પણ મારો આ જ છે, એના પર તમે મને મેસેજ કરી શકો છો. રેડી છે? મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આવજો, ટાટા, બાય બાય.